અને આજે ખરેખર ગાયની સેવા કરવાની જરૂર આવી ગઈ છે કારણ કે ગાય એમ કે છે કે હું ગોકુળમાં ગામ નીહડામાં રહેતી હું ગોકુલની ગાવલડી ભગવાન કૃષ્ણ કનૈયાના આંગણે હું જતી હતી હું બહુ સુખી હતી ન્યાથી મને બહાર કાઢી મને બારણે કાઢવી નોતી હું ગોકુલની ગાવલડી અરે બારણે કાઢી તો ભલે કાઢી પણ મને ખાટકીને વેચવી નોતી હું ગોકુલની ગાવલડી અરે ખાટકીને વેચી તો ભલે વેચી ભલા માણસ પણ મારી ઉપર તરવાર ચલાવી નહોતી હું ગોકુલ ગાવલડી અને તરવાર ચલાવી તો ભલે ચલાવી પણ મને ચૂલે ચડાવવી નહોતી હું ગોકુલ ગાવલડી અરે ચૂલે ચડાવી તો ભલે ચડાવી પણ તારા પેટડામાં નાખવી નહોતી હું ગોકુલ ગાવલડી અરે પેટમાં નાખી તો ભલે નાખી પણ અભાગ્યાઓ પેલા મને માં કેવી નહોતી હું ગોકુલ ની ગાવલડી